જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણોદેવીથી કટરા જતી શિવખોડી જતા સમયે શ્રદ્ધાળુઓની બસ પર થયેલા હુમલાને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા વખોડી કાઢવામાં આવેલ છે અને આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ અંગે રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને દેશમાં નવી સરકારની શપથવિધિ વખતે જ બનેલી ઘટના અંગે ચિંતા વ્યક્ત કરીને આ સંસ્થાઓએ આ હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આ પ્રકારનો હુમલો કરનાર હુમલાખોરો સામે કડક હાથે કામ લેવા રજૂઆત કરી હતી. આજે બજરંગ દળ પશ્ચિમ કચ્છના સંયોજક કરણસિંહ જાડેજાની આગેવાનીમાં કચ્છના આગેવાનોએ ઉપસ્થિત રહીને રજૂઆત કરી હતી.
જાડેજા કરણસિંહ અનિરુદ્ધસિંહ, પશ્ચિમ કચ્છ જિલ્લા બજરંગ દળ સહ સંયોજકનો દાયિત્વ નિભાવું છું. જે 9 તારીખે જે આપણે હિન્દુ યાત્રા ઉપર આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જે વૈષ્ણોદેવીથી યાત્રા નીકળી હતી, જે શિવખોડી જતી હતી, ત્યારે વચલા ગાળામાં જ્યારે આતંકવાદીઓ દ્વારા જે ફાયરિંગ અંધાધૂંધી કરવામાં આવી અને તેઓમાં જે હિન્દુ યાત્રીઓ 10થી 12 જેટલા જે દેવલોક પામ્યા, આતંકવાદીઓના વિરોધમાં આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને પાઠવા આવ્યા. વિરોધમાં સૂત્રોચ્ચાર છે અને સાહેબશ્રીને આવેદનપત્ર દેવાનું કે જેઓ આતંકવાદીઓએ જેઓએ હુમલો કર્યો છે તેના ઉપર ભારત સરકાર કડકથી કડક પગલાં લે એવી માંગ છે અમારી.